નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. સાંતલપુર તાલુકાના કોરડા ગામના ચરેડીવાસના લોકોએ 30 વર્ષથી વીજળી જોઈ નથી. રાત્રે ચરેડીવાસમાં અંધાર પર છવાઈ જાય છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામના ચરેડીવાસમાં રોડ રસ્તાનો વિકાસ તો દૂરની વાત, ચરેડીવાસમાં 30 વર્ષથી લોકોના ઘરોમાં વીજળી જ નથી. ભારત દેશની આઝાદીના 78 વર્ષ બાદ પણ કોરડા ગામના ચરેડીવાસમાં ઘરોમાં વીજળી નથી. રાત પડે એટલે લોકો દીવા તળે કામ કરે છે. રાત્રે ચરેડીવાસમાં અંધાર પર છવાઈ જાય છે, જેને કારણે લોકો મહા મુશ્કેલી ભોગવી રહ્યા છે. સરકાર જોડે ચરેડીવાસના લોકો વીજળી અને રોડ રસ્તા નવીન બનાવી આપવા માંગ કરી રહ્યા છે. અહેવાલ શ્રી વી કે ડાભાણી, આરટીવી ન્યૂઝ.
મારું નામ ઠાકોર સત્તરભાઈ કાનજીભાઈ.
શું તમારી રજૂઆત છે?
રજૂઆતમાં તો એવું હોય કે અમારે કોઈ રીતની કોઈ સુવિધા છે નહીં. અહીંયા પર નથી કોઈ રસ્તાની સુવિધા કે નથી કોઈ લાઇટની સુવિધા, કશું કંઈ પણ નથી અહીંયા અમારે. તો આપણે સરકારને એટલી વિનંતી છે કે અમારે રસ્તાની માંગણી છે એક અને એક લાઇટની માંગણી છે, તો આટલો અમારો સ્વીકાર કરે ને અમને આટલું બધી મદદ કરે અમારે.
બરાબર. કેટલા વર્ષથી તમારે અહીંયા તમારે રહેઠાણ છે ને લાઇટ નથી?
તો 35 વર્ષ જેવું થઈ ગયું.
બરાબર, એટલે
કોઈ સુવિધા છે નહીં.
બરાબર.
ઘણી માંગણી પણ કરી, પણ કોઈ કોઈ રીતની કોઈ કાંઈ અરજી સાંભળી નથી અમારી.
એવું હોય કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તમારી કોઈ રજૂઆત સાંભળી નથી?
પણ કોઈ કાંઈ કાન દીધું જ નથી અમારે.
બરાબર, ઓકે.